હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા? મજામાં જ હશો? તો જય માતાજી, જય શ્રી રામ. તો ફાઇનલી આજે આપણે સવારમાંથી ડેલી બ્લોગ ચાલુ કરીએ છીએ. ડેલી રૂટીનનો આજે એક બ્લોગ બનાવી દઈએ. તો કંઈ નહીં, ચલો તમને બતાવી દઉં શું ચાલુ છે. જોઈ લો, જો ઉઠીને તરત પાણી પીવાનું ચાલુ. સબસ્ક્રાઈબ કરો કે આમ હું પી જાઉં. જો આ ચા થઈ રહી છે. જો તમારા ઘરે પણ ચા થતી હોય તો કમેન્ટ કરી દેજો. બાકી અમારે તો ચા બની રહી છે. આવી રીતે કંઈક ગેસ લાગે છે, આ કંપનીનો ગેસ છે. આ તો શાક રાતનું શાક છે. આ ગરમ પાણી કર્યું આપણા માટે પીવા, રોજ પીવું પડે, સેહત સારી રહે, બરાબર. પહેલાં ચા પીતા હતા, પહેલાં ગરમ પાણી પીવાનું, પછી આ ચા પીવાની, બરાબર. તો જોઈ લો, જોઈ લીધું તમે, બરાબર ને ગાઈસ? તો હવે ફટાફટ કમેન્ટ કરી દો. બાકી આ રહ્યું આપણું મંદિર, જય માતાજી. અને આ જો આપણે ખાપમાં દેખાઈએ, નહીં દેખાતો લે ટાટી, ખાપમાં નહીં દેખાતો હું, જો ખાપમાં નહીં દેખાતો હું, ખાપમાં નથી દેખાતો. ડોકાય ચકરા ગાઈસ. હું વિડીયો બનાવું તો આ બે જોવા આવે, જો કેવું કરે એમને એમ કે કેવો વિડીયો બનાવવા હશે મારું ઉપર, બોલો કમેન્ટ કરી દેજો, બરાબર. વિડીયો બનાવવાનું ચાલુ રાખવાનું, માસી કહેતા હતા ને એવું. જોઈ લો, આ પંખો હજુ ધીમો ધીમો ચાલુ ગાય, શિયાળો ચાલુ આપણા ઘરે તો એ પંખો ચાલુ. જો હે જવું પડશે એવું નહીં ચાલે એવું બા. ઓકે, હા તો ફોટો પાડું સર. આમ આમ કરો, સબસ્ક્રાઈબ કરી લો. હા, આ બીકી નહીં ખાવા બેટા તારે? ચમ તો એવો નાખી દેવાય.
देखो गाइस, मैं मेरी દીકરી को गोबरा कर रही हूँ।